લક્ષ્મી માં હેતાન જતી ના ભાઈ, નક લક્ષ્મી માં ગાળો કાઢશું. ઓ કાકા, શું છે લ્યા? આમાં ભરીને જ્યાં શું શોખ? ઓહો, હા, કમ્પ્લીટ ફોટા જેવી થઈને આવી છે. કાકા, સાર લાયા તા કે નતા લાયા? આ સાર લાયા તા કે નતા લાયા?
આ ફોટો દેવો નાખતે હે ને.
લે જલાવજો પોટલું ના જીએ.
આ પલો મારા સાફ તો કરા છે તો આરો ભરી દે સાદો છે.
કાકા, એ પલો હું પલો મારવા જતો ને ન કરો કમામ ન કરો, કાદેવ જેવું હતું, પલો મરાય છે. પમદાર જ ગારવી કે પમદાર જ ગારવી છે.
તે મારા તો કાર્ય પૈસા ભરવા વાત કરે છે તે હું કામ મફતનું જે જમવા આવે છે.
આમ કાકા તમારે જેવા હતા એ ડોહોબા
આ તો કાંટા આવી ગયો છે સાફ કરી નાખ.
સર્વિસ આવી કાકા પણ હો.
ચાલ, કેટલા પૈસા માર્યું તું?
2.5 વીઘા હતું.
તે પૈસા ના લાવીએ.
પૈસા કે દિવાળી વખત રાખજો.
દિવાળી અમાર જા અમાર વળગાડો.
એ રાતે એમ કેતા તાર કાકાને કહી દેજો છે લે પત્તર.
બોલ વેરવા ના જોવા ડીઝલ.
કોઈ નહીં કે એ તો તમે કોઈ તો એમ કેતા તાર કુંડી પહાણ છે કઈ મોય વેરી વેરી લઈને આવવાનું.
હા, તો વગર પાણી વેરા તું આ સા નાખ દે હેડ.
કાકા, નાઈ જા, કેટલી બકરી હે તમારથી નહીં હસવાય.
એમાં બકરી લાવે છે તે કોઈ દૂધ આપતે રે.
કાકા છે.
કાંદા બે સાર વાત કર.
વિશ્વાસ રાખજો, એ તો છે 2-2 3 લીટર.
તું સાફ કરી હે પણ હેરવાની જાણ તારા ઓર્ડર આવી ગયા છે પેલા.
કાકા, આમ તો જજો, આમ તો મન થાચો પાછો ઊંઘવા દ્યો.
ના, હું જાઉં છું. આ સાફ તો કર. ડીઝલ કેટલું છે?
કાકા, સાફ ના કરવાનો એમ હેતરમાં જવાનું હોય, સાફ કરવાનું હોય.
ડીઝલ કેટલું છે?
ડીઝલ તો હે જ, હાથ ગાડી જોક મોય.
એમાં જાતે એમાં થાપો એમાં તો ચાવીને થાય હું જોઈ લેવું.
કાકા, જોઈ લો કે હાથ ગાલી. કાકા, હે ડીઝલ તો કારણ કે હવારે જ નાખી શકે.
વાત કર. ચોકન નાખ્યું, આ ચોકન નાખ્યું, આવું કરીશ તું એ.
હા, એ તો થોડું ઢોરાઈ ગયું તું 2 લીટર જેવું.
આ બસ એટલું બગાડ્યું છે ને આ ડીઝલ 1000 રૂપિયાનું તો બાળી નાખ્યું છે ગોડ. આવું કરીશ બધું.
કાકા, એ તો ઢોરાય, એ તો પેલા કે દિવાળી શોપ આમ.
દો મફત ફતા આવે છે, વાત કરે છે.
કાકા, બકરીને સાર તો નાખી એક શકમ.
આ નાખું તું હેડિયા જા હેડ.
એ તો જઈએ છે પછી કોઈ આમ તો 1 વાગે આમ તો ખાવા પીવા દો માં ન જી લઈએ તમે.
આ ખાઈ પર જા હેડ. તારા પૈસા કમાવાના વાત કરે છે તે.
હા, તમારા મને આલી દેવાના હતા પૈસા.
તને પહેરાવાનો નહીં
એ તો કાકા પહેરવાન તો સર. કાકા, કાકા, આપી મારો હગુ કોક કે બાજુ પાડોશી વાળાને કરાવ કર.
તામ પર કરીએ હે, કરીએ કરીએ.
હા.
હા, થઈ જાય તારી.
કરેગા.
તાર ગોળી પર બે હાથ ગોળો ના પણ ગોળી.
હા.
હા.
કાકા, ગજારો ના ચાલે?
તાર તો હા ગટિયાળો નહીં આવત.
કાકા, આપડે બકરી છે ને કાકા.
આ બકરી પર કાચું તાર તો.
તાન ના પણ મરી જાય બાબરી.
મારતે હે તો.
આમ તો લેવાનું જ નહીં, આ કીધું તમે.
કોકને બંધા દે તો.
એ તો હવાર પડે છે ને એ સાપ આવે છે.
એટલે બીજી લાવશું આવો વાળી. દૂધ લેવા જશું.
એવી રીતે નહીં મળે બીજી તો.
બે પોપટભાઈ લઈશું.
પોપટભાઈ એમ પોટલી શું આમ કાકા હું.
વાત કરે છે તે. હું લાવવા તારે ગોળી ગતિયાળું.
કાકા, આપડા આ ગોળો તો છે આમ.
આ ગોળો તો સારો હાથી ના આવીએ, આ બધું રાખવાનું છે. વાત કરે છે તે.
સવારી તમારું ગમવું પડી આબરું.
આ બધું છે પણ પૂછાય ગામમાં.
કાકા, મૂછ આવીને હું અબરતા છો?
અને આમાં કઢાઈ નાખી ઉંમર થઈ.
કાકા, મારે મૂછ આપવા દેજો ને છોકરો ઘોડાના કદ થઈ ગયું.
હવે તો બંધાર આ બધું વેચી મારે.
હા, સી વાત છે.
આ સાલે બધું વેચી મારે.
કદીએ ના જવા દેવું.
એ તો જોઈએ છે ને.
તાન પ્રાણ જાય પણ કાકા વચન ના જવા દો.
વાત કરે છે તે. હા,
મારા કાકાને લાયેલો ગોરો છે.
તો લાવવાનો જ કર. વાત કરે છે તે.
તાન
આ દફા અમુક
કાકા, સાપ જો આ દર્પણમાં તમારું મોઢું એવું ને એવું દેખાય પાછું આમાં.
આ ખેડે હેરવા જવાનું પાછું.
કાકા, ખાઈ લેવું હેડો તો એ ખાધું
હવામાં ખાધું વહેલું.
અને કોઈ રાખ્યું છે કે નહીં?
સાદે આમાં શાક શાક થોડું ખાઈ દે હે ને.
આમ ફરસ રોટલો મેલ્યો છે.
હા, એ મોટું બીજાને છે કે વેરો છે કે દોરીને.
સાહેબ, હારું નવું લાવે છે એટલે ફાવતું નહીં.
પણ તમે ઘેર ગાડી હતી કેવું કે લવાય ના,
એટલે આજકાલ સાહેબ પેટ્રોલના ભાવ વધી જાય ને એટલે પછી આ લઈને આવવું પડ્યું.
પણ આપણે હપ્તો ના મળે તો ભલા હું નોમ જોઈ લઉં.
જોજો જોજો, કના હપ્તા લેવા જવાનું છે?
નોમાય ગુલાબજી, ગોમ પેથાપુર.
હું પેથાપુરમાં જ છીએ.
પેથાપુરમાં તો છીએ જ. એવાના બે હપ્તા બાઉન્સ થયા છે.
બે હપ્તા બાઉન્સ થયા હતા, તમે એવું કરતા હતા યાર.
તાણ હું તો હમણાં જ ના આવે, મારે તો બદલી નાખતી થઈ.
બદલી થઈ જઈ હતી.
તાણ જવા દે તો પણ ના નહીં પાડ્યું તો કોઈ કરીએ છીએ ગામમાં કોઈનું પૂછ્યું.
ઘર બાંધશો કે તમે? લેડો તાનો કે
તાણ ભલા પારો ના.
મજૂર જ મળતો નહીં. મજૂરોને ફોન કરી કરી થાય છે પણ કોઈ આવતું નહીં. આમ તો મારા તંબુમાં જવા દે, કોઈ કાલ બાર ફોન કરી બે ત્રણ મજૂર કે તમાકુ ફાડી નાખવી પડશે. કમ્પ્લીટ તંબુ છે આપણે તો, એમાં કોઈ ઠંડી કે કશું નહીં. વાયરો બાયરો આવે તો એ ઉડે ના. તો સરકબટી ચોપરી ના બોતીએ રે, પેલો વારો આવીને ઉડાડ છે રે સોરી.
એ કાકા, એ કાકા, વાત કહું, વાત કહું.
હું નવરો ના એ
તમે સાહેબ કો ઉકેલા છો ઊભી રાખી
પૂછ લે, પૂછ લે આપડે.
બારો. ગુલાબજી ઘર શું આવ્યું?
ક્યાં ગુલાબજી? ગુલાબજી ચાર શું હોય કન?
ગુલાબજી અમથાજી.
એ આગળ છે, આગળ ચોકડી પર.
હા, ચોકડી
ચોકડી પર ઘર છે એવાનું.
આ સાઈડ વળી જજો.
જમણી કે ડાબી?
એ ડાભી.
ડાબી.
જો ખબર છે કે ડાભી કે જમણી, તું તાર જો એટલે ડાભી જમણી જે બાજ જોઈ બાજ જજો.
હા, રેડો.
હા.
હા, જા દો.
સી સાઈડ કીધું હોય?
તો આગળ ચોકડી જઈને ડાબી સાઈડ ભરવાનું.
એના તાર. કોણ હતું આ ઠેલાવાળા? કોઈ ખબર ના પડી મને તો. કોઈ લાભ ગુલાબભાઈ કોઈ કઠો જ નહીં હોય કોક. હઈ મજા આવે ઠેલો બેલો ભરાઈને મુવા આપે હું આપ શાંતિ ઊંઘવા સરકવતી સાપરીમાં. હાય, બેહવા દે. કાલ તો મજૂર કરું તો એટલી તમાકુ બોલ.
હા, ઘણું આઘું છે કાકા સાહેબ.
સાહેબ, આગળ જવાનો તમે.
એ તો આ તો યાર ગાડી છે.
એ ઉભું રાખો, ઉભું રાખો, વાહ વાહ વાહ. અરે ચોકડી, અરે ચોકડી યાર.
ઈ ચોકડી થઈ યાર.
હા, અરે ડાબી સાઈડ નહીં.
ઓહો હો હો, કે આવું હતું કે હું તો પાસે આપણી ગાડી શું છે
તમે બ્રેકો આવતી નહીં, પાછા સાયકલ લઈને નીકળી ગયા છો. તારે યાર ગાડી બ્રેઝા છે પડી મેલી છે.
હોય તાન સર. એ તો યાર હાલ ડીઝલનો ભાવ વધી જાય.
એ એ એ
એ યાર, એ ખબર નહીં પડતી તું કોની હિસકોય છે?
સાહેબ,
અરે કાકા જોઈ નહીં હેડા
એ એ બરોબર નહીં.
એટલે અમે તને કાકો લાગીએ છીએ?
એ છોકરા, વાત કયો અમાય
તને જે હવે પુરાવો હુઆ.
બજાજ ફાઇનાન્સ ના સાહેબ છીએ.
એ નહીં કયો કે બે હપ્તા બાઉન્સ થયા છે.
હેડા હેડા સાહેબ, મારા કાકા ઓવર નોકરી લેવાની મારા કાકા.
સાહેબ, સાહેબ નહીં. હા, નોકરી તાર કાકા ભરાવાના છે અમારે.
નોકરી આપવા વાળા છે નોકરી.
ગુલાબજી ઘર છે.
અલ્યા ગુલાબજી ગુલાબજી છોકરો જ હું.
શું જ છે?
આ આ આ આ ઉભો એ જ
ઘેર લઈ લ્યો, નકર મારા બેટા આજકાલ ખબર છે કે બધો ઘરના બીજા માળ ઉપર ચડી જાય છે.
ઓહો, સટી જોઈશી બે ત્રણ વખત. ઓ લે હેડ હેડો.
તમે મારા કાકા મોમો તો છો
ચાલો.
ના, અમે
તાન
ઓહો ઓહો ભાઈ, અમે નોકરી વાળા, તાર કાકાએ ફોર્મ ભર્યું તું
મોમો છીએ.
કેમો
પાસ થયું છે, પાસ.
નોકરીમાં, પાસ થયા છે કે એટલે?
એટલે અને આવી ગાડી શું લાયા?
લે સાહેબ, જવા દેજો, તમે જવા દો.
ના, અમે આટલે ઊભું જ કરી દઈએ.
આવો તો મેલ દો. તારું
બરાબર,
કોની બોની
માર્યું,
લોક માર દઉં.
લાવું?
તારું માર્યું, તારું.
બરો
કોને બોની તારું આવે?
બધું આવે.
હા, તાર શું છે?
આજકાલ હારું બાઇક ના પેટ્રોલ નો ભાવ વધી ગયો.
આમાં પેટ્રોલ ના ભરે નહીં
લેડો
ના.
તાનો અને
વારો.
હા,
ઓય
હેડો.
ફેસ લોક સાલ મારી દીધું ને.
લાયા તો તય હો માર્કેટમાં લોટરી લાગી. જલ્દી બેહો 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 જલ્દી.
સાહેબ, શું વાત છે?
વાત છે. આ તો જોયા બહુ હો.
ના ના, મનસુર તબલા લાવ સાહેબ.
કાકા, અરે આ લોટરી લાગી, લોટરી ખરેખર લોટરી લાગી.
હા, અરે મજા છે. હા,
લે લે લે,
અલ્યા પણ રાગ રાગ આવતી માટલું ફોરે. બસ બસ, શિયાળાનું તો.
મારા કાકો કહેતા કે બેટા મહેમાન આવો ને.
હાવ.
આવો.
હવ.
લ્યો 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 કા ના પીઓ પીઓ.
બસ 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 બસ.
તને ખબર પડે આખું માટલું લાવે
લ્યો લ્યો.
કાકા સામે લો કે સા સા લોટરી લોટરી લાગી, લોટરી ખરેખર.
એવું છે? હા હા, તું જા જા હેડ.
અમે
હું તો કહું પેડા બેડા મોન લ્યો.
એ મોન વાહ વાહ,
તમે ઓનલાઈન ફોર્મ ભર્યું હતું ને એટલે નોકરીની જાહેરાત કરવા આવ્યા હતા, તમે પાસ થઈ ગયા છો
ઓહો.
એવું છે?
એ માટે. જોજો સાહેબ, નોમ કોનું છે મોય?
ગુલાબજી અમથાજી.
હા, મો મો વાહ વાહ.
તમે સાહેબ એમ?
તમે
હા રે સાહેબ, ગુલાબજી અમથાજી.
તમે પોતે?
હા હા, પોતે જ પોતે અમથાપાન છોકરો હાર્યો જ.
હા ને,
હા હા, આ એ છોકરો હું.
હા,
હા, અમથો બા
હા હા
કશો વાંધો નહીં, તમે જો ચાબા બનાવો એટલે અમે વાત કરીશું થોડી.
હા
ચા બના હેડ.
સા તો બનાવે છે.
હા
ઓ કાકા, કાકા, અરે પૈસા કરી નાખા નહીં આલું.
આદુ નાખજો પાછા.
તો આફે મો ગણો જ જા.
ના કાકા, રહેવા દો.
9/12 નો બાકી છે
તું સામે
હા,
અને 1/1/2025 નો બાકી છે.
ખેડ.
પછી ઓહો,
એડવાન્સ લેવાનો છે એમ આપણે ટોટલ 1,12,000 થાય છે.
ઓવા 2000 કાકા, 2025 સાલ બુકિંગ કરાય તો લખી હતી.
1,12,000
તો વરે
મેરા આવ્યો છે.
આ તું સામે ખેડ.
કાકા, મેલું સા.
ગુલાબજી,
હા, બોલો કયો.
ઓળખાણ પડી?
ના પડી નહીં મન તો.
આ ઘેર ગોરો લાઈને ઉભા થઈ ગયા છો ને
બોલો તો 12 મહિના થયા.
બાર મહિના કેશમાં લાયા હતા નહીં?
કેશ કેશ, પૈસા રોકડા પડે.
એક રૂપિયો પેમેન્ટ ભરીને આલી તું ખબર છે કે મેં ટ્રેક્ટર તમને?
યાદ નહીં મળી યાર.
હા, યાદ નહીં હોય, લઈ જાય દન તો મને ઘરે મળ્યા હતા.
ખબર
હા,
ખબર નહીં મને, ખબર નહીં, ભૂલી જવાય મને.
એવું છે એમ?
વાહ.
તાર નોમ ગુલાબજી અમથાજી ના
ફાઇનાન્સ વાળા છીએ, હપ્તા બે બાઉન્સ થઈ ગયા છે.
અરે મામા, મામા,
બે હપ્તાના પૈસા નહીં, આ 1,20,000.
કાકા બોલા, હું કે
ફાઇનાન્સ વાળા છે.
પાસ થઈ ગયું?
નોકરી લાગી જાય, લાગી જાય.
હા કાકા, લાગી જાય. હારું જ કહેવાય. ઓ હવે ને 1 લાખ રૂપિયા દસ મારતો
અંદર કીધે
લઈ લેવા દે પેલા પૈસા.
તને ખબર નહીં પડતી, લોન વાળા છે, ટ્રેક્ટરના પૈસા લેવા આવ્યા છે, ફાઇનાન્સ વાળા છે.
કાકા તો એમ કહેતા કે હું તમારા મમ્માનો છોકરો છું.
કોને કીધું મામા છોકરા
એરા કહેતા હતા કાકા, હું એમાં તો માટલા સુધી પાણી
તને?
ઓ કાકા, એ
આવી દીધું.
હા,
બધી જફા મારા નહીં વાપરવાની.
ગુલાબજી આવો, કાકો આવો હેડો.
લેડો આપી દેજો હપ્તા, એટલા મેં હેડતા થઈએ, અમારે આગળ હજી લેવાના છે.
ના ના, મારે બીજી જગ્યાએ ફરવાનું છે
કરવું પડશે, કોક કરવું પડશે.
કાકા, હું હતી ટ્રેક્ટર લઈને કહી દઉં.
નહીં જવું.
ઓય ઓ કાકા, અરે મારું બેટું ઓવાને પેલું થયું છે, પેલા એક વખત નતા.
સાહેબ. આવું કર્યું? ના ના, પૈસા મોય પડ્યા તો બરાબર ઘરના વાંખી દે, આપણું ઘરમાં જઈએ.
હા, મને લાગતું નહીં સાહેબ.
હા,
ઓ કાકા, ભાઈ જાકે તાર કાકા પાસેથી યાર પૈસા લેતા, પૈસા કાઢવા જતા રાખું.
હા, હું લઈને આવો, હું લઈને આવો પૈસા.
કાકા,
પૈસા લીધા, પૈસા ફટાફટ જવા નહીં, પૈસા લીધા કન.
ખબર નહીં
મને આનો થોડો ડાઉટ તો પડે.
મને શું બળી જાય તો ફાઇનાન્સ લોન લેવા આવે પૈસા હપ્તે.
કાકા, આપણું ટ્રેક્ટર લાદી ના તે કાકા બે બાઉન્સ થયેલા એમ કહેતા હતા.
તાર હું
કાકા,
2-1.5 લાખ રૂપિયા ભરવાના છે, વાત કરે છે તે.
કાકા, હું કરશું?
બધું વેચી માર પર ટ્રેક્ટર તું કહી દે, બાઈ પાસે જતા રહે તો
પાછલી બાઈ.
કહી દે.
કાકા, આવો તો સાહેબ કોઈ મૂર્ખો ના હોય.
તું કે ને એ તો ગાયબ થઈ ગયા કે મંત્ર વાળા, મંત્ર એ મંત્ર મારે કે ગાયબ થઈ ગયા.
હો હો કાકા, તારા ડોહાને આવડતું એવું?
ઓવા બધું આ તો એ ખેડો છું હું.
કાકા, થઈ જજો, હું જોઉં એક ફરક.
અને તને ના કહેવાય, હેડ ન તું.
કાકા, કાકા, મારે કોમ આવે.
તું બે ક્યાં બે સાહેબ નું કે સાહેબ.
હા
અમે તે કહો સાહેબ, 12 મહિને એન્ડિંગ છે, હપ્તા લીધા વગર જવા નહીં.
એ છોકરા હતા, કાકાને બોલાય કે
મારા કાકો પાછલી બાયણીથી જગ્યા થઈ ગયા.
અલ્યા હું કીધું?
અલે રેડજો રેડજો સાહેબ.
હેડ સાહેબ, હેડ.
સાચી વાત છે.
બતાય બતાય, ઈ પાછલી બારી બતાય અમન.
તમે ધોકો મારે આ પાછલી બારી જો જો અંદર.
હતું તો બાઈમાં સરી જવું, તિજોરીમાં પેઈ જવું, કોમાં પેઈ જવું, આમાં જ નામ લવાય. બોલો ને અસર જવા દે મન તો. અરે હમારી કોઈ ભારત ના આમ થઈ જાવ.
એ જો જો અંદર જો જો આ બારી યાર યાર ખુલ્લી યાર નહીં.
એ સાહેબ બોલજો બા. અલે બારે થઈને તો ના જોય કે.
અલ્યા યાર, આ આવડી બારી.
જતા રહો, મારા કાકો મંત્ર પઢેલા હતા.
એ સાહેબ તમે પીપરામ જોજો
ચેક કરજો, ઓય સોય નહીં કે ઓય નહીં જો.
તારા કાકાને મંત્ર બંત્ર જ નહીં આવડતું કા?
પાકા એમ તો પેલા હેરા છું, ભૂવો છું એમ તો.
ચલો બધું મંત્ર બંત્ર લાવી દઈએ છે બે. અરે નહીં. વાહ, કેલા કેલા.
સાહેબ.
ઠેલામ જો.
અરે અરે બોલા ને સર.
એ તો પેલી એ છે.
ઓહો,
કાકા કાકા હું છું.
અરે તું શું?
ઓ ઓ વડીલ,
એ કાકા
એ હું આવ્યો લે, હું આવ્યો.
એ
ઓ સાહેબ, આમ આવતા રહો, આમ આવતા રહો. મારું
તું આયો હો આયો, હું હપ્તો લેવા આવ્યો લ્યા.
અરે હું આવીને માતા આવી છું તું શા નાખતો લેવા?
લેવા આવ્યો ફાઇનાન્સ વાળો.
હું કહું માર કાકો આવ્યો લે.
તાર કાકો હો ભલે આવ્યો પણ તું પૈસા આલવા કર.
કાકા કાકા પાઘડી ઉતારી હો.
પૈસા નહીં મારે.
કેમ ના મારે?
ના પાડી મા કાકા.
હા તમે હેડો બાયને,
કાકા
બારો બારો, ગમે તેવું જેવા બાયને હેડો હેડો બાપુ
હેડો બાયને. સાહેબ બાયને લઈ લ્યો.
એ
માતાજી
ફાયદા નહીં આવું હું તો દે.
બાબુ બાયને લઈ લ્યો.
બાર ના આબુ પડશે.
નહીં આવા.
એ થોડી મેલો, થોડું રંબાજી રંબાજી માર
ના હેડો તમે બાર હેડો.
બાર હેડો, હેડો બાયને.
અરે ફાયદા નહીં આવું દે.
હા બેહો, ઓય બેહો, સોફા બેહો બેહો, ભૂઈ બેહો.
વાય દે. મા કાકો આવ્યો દે, ફાયદા બેહું દે હું તો.
કાકા પૈસા લેવાનું કરો, પૈસા ટ્રેક્ટર ના 2 હપ્તા બાઉન્સ થયા છે ખબર છે?
ખમા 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 કાકા ખમા.
માગતો માગતો તોડી નાખો એમ.
એ તો અમાર સાહેબે નહીં જેવું તેવું ધૂણતા ઈવન બાર ધૂણે છે.
તાણે
હા ખમા.
હા.
આવો આવો કઈ તમે ઘણા આપતા લીધા. આઈ જજો ઘણી વાર, લાવજો ઘણી
ઘણો ના વેઢીએ વાળી કાઢી.
અરે આપણો નહીં આપતો.
વાર,
સાહેબ એમ કરજો, આ હોકે ધૂણે તો ટ્રેક્ટર લઈને જતા રહું.
હેડવા તમે હેડવા કરો.
ઘણી વાર લાવો ને તમે હપ્તો હારે હાલશી. આવો તો બે ત્રણ થાપા આવે ને હમણાં હાલ અમને ખબર પડી જશે.
ના લાંબા કોઈ જરૂર નહીં. હા એવું કરજો, ઉભા ધોરણથી બે વળગારું બરાબર.
હા આવો આ બાજુ. ઓ કાકા,
કાકા જબ્બર ટેકો કરી આમ થોડું કરી નાખો કે આ જતા રહેશું કાકા.
હા હા, રાતારામાં કાઢી મેં પણ
કે તમે જતા રહો ના કે માપાને એવું ચમત્કારી માતાઓ છે કે તમે છે ને.
કાકા તો હાલો
એ એ એ મારા કાકા ના મારો હો.
નહીં મારે આપતો.
કાકા ના
જતા રહો લે કે તારે તો બે કમા ફોડી નાખો એનું માથા.
ભૂત ફોડી નાખાય માતા. હું યા બાપડે ભૂત
હા.
ઓય કાકા, પૈસા ના કરજે જો.
હોય પૈસા લોન કરો એમ કેમ દોત આવે છે સાહેબ?
નહીં મળે લે.
એમ કરજો, એક ટ્રેક્ટર લઈ લેજો, હું લઈ લઉં.
એમ કરો, તમે ઘણી વાર હતો
એ ચક્કર લઈ આલો.
કાકા, મને આવે છે કાકા.
તું યાર દોડતો થઈ જા.
યાર, હમણાં પકડો.
હાલો હાલો તાવ, હાલો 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 હાલો, હજી હાલો, હજી હાલો,
બસ પટી જાય, જતી રહી. હાલો, બે હાલો સાહેબ. બોલો, કશું હાલો છે હવે? બંધ થઈ ગયું?
આવે છે.
પૈસા હાલો.
બે હા
પૈસા નહીં
યારતી નહીં. બે હે
લેજો સાહેબ, હું ચાવી ધરી દે.
બધા જઈ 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 સાહેબ, જઈ બેહો.
હાલો ના, ચાવી ધરી દે, ટ્રેક્ટર લઈ લઉં.
આવી માતાઓ ખરી ને લાતીથી જ મોને, વાતોથી ના મોને.
આ બે સાહેબ,
કાકા, બાફ્યો બટાકો હજી જૂનો હું મારતો, પણ આપણે શું વાગવાનું છે મારતો?
મારે મારે તો તોડી નાખ્યું આટલું.
અરે માર ખાવી પડે કાકા. ભાઈ, આજે આજે 1,20,000 દે, કોઈ લઈ લઈશું.
બસ, કશી ખાવાની જરૂર નહીં.
ના ના,
બેહો, ભૂઈ બેહો.
આ તો કમે બે બે વાર તમે બે
હા, આઈ માતા તો ઘણી હસકી ગઈ નાખી અમે.
સાહેબ, એવો ટ્રેક્ટર લઈ લેવું તો આપણે ઉઘરાવા જ નહીં.
હપ્તો આલો તો કે અમે જઈએ ટ્રેક્ટર લઈને.
આપે આપતો
હા,
તાણે
આ સાહેબ મારજો.
તમારા બાપ આન પૈસા નથી આલશો
તું કાઢજે
બે સાહેબ.
તાન એક રૂપિયો નહીં તાન.
કાઢશે અમાર ને જશે ટ્રેક્ટર બેક્ટર.
અડે તો ખરા, ટોટિયા ભઈ નાખું છું કે નહીં? આ બંકો છે પછી તાન.
આ ભાગી ભાગી નાખજે.
કાકા, ઝપટી રાખો યાર.
હા, માં કેસ કરશે અમે.
કાકા,
એ બસ ઠાલા કરે લાવો ખેડો કે મારે મોડું થાય છે હજી.
ઓય બસ, હવે વધારે નહીં કરવું યાર. લેડો, નહીં નહીં, આપો હપ્તો બપ્તો.
શું છે એટલે અડિયો તને ખબર પડે? અડી ગયા મય નળો અડો ખબર પડે.
ગુલાબભાઈ, હું છે ગુલાબભાઈ, હું છે
હપ્તો લેવા આવે ભાઈ.
તે તમે હપ્તો ભરવો પડે પણ
એ આજે ભાઈ તો પડે ને.
તાર પેલા આખી જિંદગી આવું જ કરવાનું?
ના ના, આ સંજય પર દઈએ.
તે ભરજો તાર કે લઈ જાય હમણાં. હા,
અરે તું તાર કમાય.
કાકા યાર, 2 હપ્તા બાકી છે, તમે હોવાનું થશો
આમાં કુટુંબના કાકો થયા રે.
તો યાર 2 હપ્તા બાઉન્સ થઈ ગયા છે ને, 12મા એન્ડિંગ છે યાર.
કાકા,
અમારે હિસાબ ક્લિયર કરવાનો, નોકરીનો સવાલ છે યાર.
આ તો પાછા ધૂણતા પાછા.
આ તો યાર બહાર આવીને બેઠા
એ તો બધો નકતા ભરવામાં અહીંયા બહાર જ આવું છે તો ને પછી ધૂણવાનું એક પેલા અખ્તર બાર પીવાઈ જતા
તાણે.
આ બસ બે બે તમે
રહીશ.
એ પોપટ, એ
બે આવો સાહેબ.
ના ના, અમે ચાવી લઈને જઈએ છીએ.
ઓવન તો તું દે, એ ઓવન તો તારી રૂપિયા લે તો તું દે.
જો કાકા, કાકા પૈસા લો તો ટ્રેક્ટર ચાવી ટ્રેક્ટર.
તો બસ થાકી કમા વાળી મારું. ના ચાવી લાવો ચાવી.
કાકા, અડવા દો પછી તાણે.
આ જાવજો પૈસા હું તારે આપો લેજો.
હપ્તો ભરી દો તે ટ્રેક્ટર રાખ ખેંચાઈ જાય તો જેલા પૈસા જાય બધા.
આ જાવજો હેડજો.
ચોકન આપું
કમાવો ને તો
તમે પણ મને પાછા હું લેવા આવ્યો તો મારા બાપ કાકો આવશે પાછા, બા તો જતા રહે, કાકો આવશે.
આ હેલે તું ભાઈ પણ આ ડોકે પોકા.
હા કાકા, હેડો જલ્દી યાર, અમારે આગળ ઉઘરાવા જવું છે.
આગળ આજે પોપટ જલ્દી જલ્દી.
હેડો,
લે લે, હું આલુ હેડો, તમારે એમ કે હેડો, પણ હું આલુ હોય પણ તમે પાછા વસી લઈને જતા રહો પછી તમારો બા તો ચાલો કાકો લાવશો પાછા કે પછી માસી લાવશો.
ના આને જાતો તમે બાર થાકતા આવો કરો.
લ્યો, આમાં 50 એટલા હાલ લઈ જાઓ, બીજા આખરે હપ્તો ભરાઈ જાય બહાર એ મેકી જાય ઠેલા એમના મોજ ગણેલા છે.
કશો વાંધો નહીં,
પેલા મેં કેમ ના અડધા પાસે અઠવાડિયે લઈ લેજો.
કમ્પ્લીટ જ છે. હેડો, કશો વાંધો નહીં, થોડી ખરાવ. અરે યાર, આવું લાવ ના.
હપ્તો ભરવા રાખો હપ્તો.
એ ભાઈ માતા આવે છે એવી.
અને આ વાત તો કોણમાં આવીને આવી ગોડી માતા હો તમે ગુદામ લઈને ફરીએ છીએ.
હા.
હપ્તા પૈસા ના હોય ને આખો દાડી પીવા હોય, ખેતરમાં મસાલા ખાવા હોય, મજૂરી પૈસા હાલતા જોર આવે, નવા હપ્તા ભરતા જોર આવે.
મારા કાકાને ખબર બેહેલી તમને ખબર નહીં હતી.
હા, એટલે છે ને અમે થોડા અમે આવીએ ને એટલે માપમાં રાખજો પાછા હો. આવજો.
માપમાં રહેતા છે વાત કરો છો.
તારી મારા કાકા મોમો હતા.
તમારા કાકા ને મોમો નતો હપ્તા વાળા હતા, આવું કઈ કઈ તમે ઘણો પાણીથી હપ્તા વાપર્યા છે.
જય સાહેબ હેલો.
તને ખબર નહીં પડતી કે
બે જણો.
તમે સલાહ તો આવડે જ સાહેબ?
હા હા, આવો તો છેટલો સાઈ નાખ્યો.
દવા દે ના દવા દે.
હા.
સાયકલ મેં ના.
ચલો આગળ નોમ છે ભૂપતજી.
લેરે ને શેરે માં દિલના ધબકારે માં, લેરે ને શેરે માં દિલના ધબકારે માં. ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો રે.